વાણિજ્ય અને વ્યવસ્થાપનમાં ભારતીય જ્ઞાન પ્રણાલીની પ્રાસંગિકતા વિશે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં રાજ્ય કક્ષાની એક દિવસીય કાર્યશાળા સફળતાપૂર્વક સંપન્ન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, 7 જાન્યુઆરીના રોજ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગ તથા ગુજરાત નોલેજ કન્સોર્ટિયમ કેસીજી શિક્ષણ વિભાગ, ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે યુનિવર્સિટી કોન્ફરન્સ હોલ ખાતે વાણિજ્ય અને વ્યવસ્થાપનમાં ભારતીય જ્ઞાન પ્રણાલીની ભૂમિકા વિષય પર રાજ્ય કક્ષાની એક દિવસીય કાર્યશાળા યોજાઈ. આ કાર્યક્રમ રાષ્ટ્રીય સ્તર શિક્ષા અભિયાન આરયુએસએ હેઠળ આયોજિત કરવામાં આવી હતી. કાર્યશાળાનું ઉદ્ઘાટન કરતા યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર પ્રતાપસિંહજી ચૌહાણે જણાવ્યું હતું કે આચરણ વિનાનું જ્ઞાન નકામું છે. જો જ્ઞાન આચરણમાં ન ઉતરે તો તેનો સમાજ પર કોઈ અસર થતી નથી. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે ભારતીય જ્ઞાન પરંપરા સત્ય આધારિત ભારતીય જીવન દ્રષ્ટિ પર નિર્ભર છે. ઉપનિષદો, પુરાણો, ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારત તેમજ પંચતંત્ર અને હિતોપદેશ જેવી કથાઓમાં રહેલું જીવન ઉપયોગી જ્ઞાન આજના શિક્ષણ અને વ્યાવસાયિક વ્યવસ્થાપનમાં માર્ગદર્શક બની શકે છે. ભારતીય જ્ઞાન પ્રણાલી વિશ્વની સૌથી પ્રાચીન અને વિશાળ જ્ઞાન પરંપરા છે અને વૈશ્વિક સમસ્યાઓના ઉકેલ માટે તે સમર્થ છે. કાર્યશાળામાં ઉચ્ચ શિક્ષણ કમિશનર અને રાજ્ય પ્રોજેક્ટ અધિકારી દિલીપ રાણા આઈએએસના માર્ગદર્શન હેઠળ પીએમ ઉષાની દિશા મુજબ તજજ્ઞ વક્તાઓએ માર્ગદર્શન આપ્યું. ગુજરાત સાહિત્ય અકાદમીના મહામંત્રી ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવે જણાવ્યું હતું કે સંવાદની ભાષા માતૃભાષા હોવી જોઈએ અને ભારતીય જ્ઞાન પરંપરા ભાષણ કરતા આચરણ પર આધારિત છે. તેમણે મન, વચન, કર્મથી મૂલ્યનિષ્ઠ વિદ્યાર્થી નિર્માણ પર ભાર મૂક્યો હતો. તજજ્ઞ વક્તા પ્રોફેસર સંજય ભાયાણીએ નૈતિક અને મૂલ્ય આધારિત ભાવિ વ્યવસાયિક અને નેતાઓના નિર્માણ માટે ભારતીય જ્ઞાન પ્રણાલીની આવશ્યકતા દર્શાવી હતી, જ્યારે પ્રોફેસર સાગર દવેએ કહ્યું કે ભારતીય જ્ઞાન પ્રણાલી માત્ર આધ્યાત્મિક તથા વૈદિક અભ્યાસ પૂરતી સીમિત નથી, પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં તેનો પ્રયોગાત્મક અભ્યાસ મહત્વપૂર્ણ છે. કાર્યક્રમના આભારે ડોક્ટર અનિતાબા ગોહેલે મહેમાનોનું સ્વાગત કર્યું અને વિભાગના વડા પ્રોફેસર ભાવસિંહ ડોડિયાએ કાર્યક્રમની સંકલ્પના રજૂ કરી હતી. કાર્યક્રમમાં રજિસ્ટ્રાર ડોક્ટર રમેશજી પરમાર, વિવિધ વિભાગોના વડાઓ, આચાર્યો, અધ્યાપકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ડોક્ટર વિનીત વર્માએ આભાર વિધિ વ્યક્ત કરી હતી. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, જુનાગઢ.